Savarkundla ના ઝાબાળ શાંતિનગર ગામે ખેડૂતોએ મગફળી સળગાવી નાખીને વિરોધ પ્રદર્શન કર્યું. કમોસમી વરસાદથી ખેડૂતોની કમર ભાંગી ગઈ છે, ત્યારે મગફળીના પાક સંપૂર્ણ નષ્ટ થયો છે. ત્યારે સરકાર દ્વારા ટેકાના ભાવની મગફળી એકસો પચીસ મણની જાહેરાતથી amreli જિલ્લાના ખેડૂતોમાં રોષ ફાટી નીકળ્યો હતો ને Savarkundla ના ઝાબાળ શાંતિનગર ગામે ખેડૂતોએ મગફળી સળગાવીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. ત્યારે શું હતી ખેડૂતોની વ્યથા, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. આ છે savarkundla તાલુકાનું શાંતિનગર ગામ. ખેતી આધારિત આ શાંતિનગર ગામમાં દસ વીઘાની મગફળીની ખેતી કરતા ખેડૂત મુકેશ ભેસાણીયાએ વાવેતર કર્યું હતું, પણ કરમની કઠણાઈ હતી કે સારા પાકની ઉપજ બાદ કમોસમી વરસાદથી ખેડૂતોની દશા કફોડી થઈ ગઈ છે. અવિરત એક અઠવાડિયા સુધી વરસેલા કમોસમી વરસાદે મગફળીના પાકના પાથરા વરસાદી પાણીમાં ગરકાવ થઈ જતા ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયો હતો. ત્યારે ખેડૂતોને હાથમાં કાંઈ આવે તેવી સ્થિતિ રહી નથી. જ્યારે સરકાર દ્વારા ટેકાના ભાવની મગફળીની જાહેરાત થતાં શાંતિનગરના ખેડૂતોએ પોતાની દસ વીઘાની મગફળીના પાથરા સળગાવી નાખ્યા હતા ને કુદરતના કહેર સામે લાચાર થયેલા ખેડૂત ભાગ્યાએ સરકાર સામે સહાયની અપેક્ષાની મીટ માંડી હતી. એક તરફ ખેડૂતો કમોસમી વરસાદે લાચાર કરી દીધા હોય ત્યારે સરકારની ટેકાના ભાવની જાહેરાત બાદ ખેડૂતોમાં વધુ રોષ જોવા મળ્યો અને બચેલી થોડી ઘણી મગફળી પણ સળગાવીને રોષ પ્રગટ કર્યો હતો. ત્યારે ખેડૂતે પણ સરકાર સામે હૈયાવરાળ ઠાલવી હતી અને ચૂંટાયેલા નેતાઓને પણ ખેડૂતોની વેદનાઓ વ્યક્ત કરી હતી. ઝાબાળ ગામના ખેડૂતોએ મગફળીના પાથરા સળગાવીને ખેડૂતોએ મગફળીના પાથરા સળગાવીને વિરોધ નોંધાવ્યો છે ને કમોસમી માવઠાના મારથી પીડિત ખેડૂતે મગફળીના પાથરા સળગાવ્યા હોય ને નાની dhari ના ખેડૂતે પણ પોતાના મગફળીના પાથરા સળગાવી નાખ્યા હોય ત્યારે સરકાર યોગ્ય ખેડૂતોને સહાય કરે તો જ ખેડૂત બેઠો થઈ શકે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે તે વાસ્તવિકતા છે.
મારું નામ મુકેશભાઈ છે. દસ વીઘાનું ગામ ઝાબાળ છે. દસ વીઘાની મગફળી હતી. બધો નો છૂટકે હળગાવી પડે વરસાદની લીધેથી. વરસાદ બહુ પડ્યો તે પછી બધું બગડ્યું છે. હવે તો આ ખર્ચો એ ઊભો થાય એમ નથી. અને નેવું હજાર નો ખર્ચો કર્યો તો દસ વીઘામાં.
ટેકાના ભાવે તમારે આવ્યું છે, જાહેર જાહેરાત થઈ છે.
ટેકામાં આ થોડી સરકાર ખરીદે? માલ ખાધું હોય તો મરી જાય માલ. એમાં હવે બારી કાઢ્યા સિવાય કોઈ હળગાવે સિવાય કોઈ છૂટકો જ નથી.
ના છૂટકે.
હા, ના છૂટકે હળગાવવું પડે. આ યાર થઈ ગયું હોય અહીંયા પલ્લે પલ્લે દસ દી સુધી તો અનાજ બગડ્યું હોય તો માણા ખાય તો મરી જાય, તો આ ઢોર ખાધું હોય તો મરી જાય.
એટલે હળગાવી નાખ્યું.
એટલે હળગાવી નાખ્યું.
શું કહેવો સરકારને, શું આશા શું હવે તમારે?
સરકાર કાકામાં કરે તો સારું કા કામ ના, ન કરતા પછી સહાય આપે તો સારું એમ.
મારું નામ માવજીભાઈ કાનાણી, amreli જિલ્લો savarkundla તાલુકાનું જાબાળ ગામ છે. અને આખા amreli જિલ્લામાં એટલો વરસાદ પડ્યો, અતિવૃષ્ટિ થઈ, બધા ખેડૂતો હાવ પાયમાલ થઈ ગયા છે. કોઈને કાંઈ લેવા જેવી સ્થિતિ નથી. આ મગફળી મારા ભાગ્યાને મેં વાવવા આપી દી અડધો રજ, તો હવે એમાં કાંઈ મળે એમ નહોતું, તો એને બિચારાએ હળગાવી દીધી છે. એટલે આ પરિસ્થિતિ છે તો સરકાર નકરા વાયદા મારે છે, નેતાઓ બધા વાયદા મારે છે, તારીખો ઉપર તારીખો આપે છે, કાંઈ સહાય કરતી નથી. અને અમે ખેડૂત છીએ, ભીખ નથી માગતા, અધિકાર માગવી છીએ. તો તમારે થોડુંક સમજવું જોઈએ. મતદાન ટાઈમે બધા આવી અને કહો છો આમ કરશું તેમ કરશું, એક આવો સમય આવ્યો છે તો તમે કાંઈ જરાય સહારો કરતા નથી, તો પબ્લિક કરીને શું કરે?
સરકાર.
આ એક એકની વ્યથા નથી, આખા amreli જિલ્લાની ગામે ગામ તમે જ્યાં જઈને સર્વે કરવા જાય, આમ જાય તેમ જાય, હું ફલાણું જાઉં, કાંઈ કરતા તો નથી, કાંઈ સહકાર આપતા નથી. ગયા વર્ષે બસો મણની જાહેરાત કરી હતી, અત્યારે તારીખો ઉપર તારીખો મારી અને એકસો પચીસ મણની જાહેરાત કરી, તો ખેડૂતને શું કરી લેવાનું છે? ખેતી નભાવવી હોય તો થોડોક સહકારની જરૂર છે. સરકાર કાંઈક સામું જોવે. ખોટા તાયકા કરીને ખોટા ખર્ચા કરો છો, આ જગ્યાએ નાટ્ય કરો છો, આમ બસું લઈ જાઓ છો, નેતા આવે ત્યારે આમ, ત્યારે તમારી પાસે બધું થાય છે. અત્યારે સહકાર ખેડૂતને થોડીક જરૂર છે, તો તમે જરાય સહકાર આપતા નથી. થોડુંક વિચારો, થોડુંક વિચારો આ ભારત દેશ માટે અને amreli જિલ્લાની સહાય થોડીક ધ્યાન દો. નેતાઓ આની આંખ ઉઘડતી નથી. એસી ગાડીઓ એસી ઓફિસમાં બે બે અને વાયદા અને તારીખો નકરી માર્યા કરે છે, કોઈ કાંઈ આમ ધ્યાન દેતું નથી. જરાક સહકાર આપવા સરકારને વિનંતી છે.